તાલુકામાં નહિવત વરસાદના લીધે વાતાવરણમાં ગરમી બફારો રહેતો હોવાથી ઓપીડીમાં ચિંતાજનક વધારો થયો છે. જોકે આરોગ્ય તંત્ર દ્વારા લોકોને બહારનું ખાવાનું ટાળવા અપીલ કરાઈ છે. તો બીજી બાજુ ચાંદીપુરને લઈ તંત્ર દ્વારા એકસો બત્રીસ લોકોને ટીમો બનાવી ગ્રામીણ વિસ્તારમાં સર્વે કામગીરી હાથ ધરી છે. અમીરગઢ તાલુકામાં ગત વર્ષની સરખામણી ચાલુ વર્ષે નહિવત વરસાદ નોંધાયો છે, જેના લીધે ઘરે ઘરે ઝાડા, તાવ જેવા દર્દીઓમાં વધારો થઈ રહ્યો હોવાથી આરોગ્ય કેન્દ્રોમાં દર્દીઓનો ધસારો જોવા મળી રહ્યો છે. જોકે આરોગ્ય તંત્ર દ્વારા લોકોને બહારનું ખાવાનું અને વાસી ખોરાક ખાવાનું ટાળવું તેમજ ખોરાકને ઢાંકીને રાખવા અપીલ કરાઈ છે.
અમીરગઢ તાલુકાના અંદર અત્યારે ચોમાસાની સિઝનમાં જોઈએ એટલો વરસાદ પડ્યો નથી, જેના લીધે ભેજ, બફારા અને ગરમીનું પ્રમાણ થોડું વધારે છે અને એના લીધે અત્યારે તાલુકામાં ડાયરિયાના કેસ અમારા દરેક પ્રાથમિક આરોગ્ય કેન્દ્રોના અંદર થોડુંક વધારે પ્રમાણમાં આવે છે. છેલ્લા ત્રણ દિવસમાં અમારી report પ્રમાણે બાવન જેવા ડાયરિયાના કેસ, એટલે કે ઝાડાના કેસો આવ્યા છે. એનું મુખ્ય કારણ અત્યારે જે સિઝન છે આ છે. આ સિવાય દૂષિત ખાવાનું હોય, પડેલું વાસી ખોરાક હોય, બહારનું જે છોકરાઓ ખાતા હોય એના લીધે ડાયરિયાના કેસ વધે છે. અમારા દરેક સેન્ટર ઉપર અત્યારે ડાયરિયા માટે ઓઆરએસની સગવડ કરેલી છે. અમે લોકોને આ રિક્વેસ્ટ કરીએ છીએ કે અત્યારે બહારનું ખાવાનું ટાળવું જોઈએ, વાસી ખોરાક ટાળવું જોઈએ અને ભોજનને ઢાંકીને રાખવું જોઈએ અને જરૂર પડે અને ઝાડાનું પ્રમાણ વધારે થાય તો તાત્કાલિક નજીકના સેન્ટરનો, અમારા જે સરકારી કેન્દ્રો છે એમની મુલાકાત લે અને ડાયરિયા કંટ્રોલ માટે અમારા પાસે જે પણ દવાઈ છે એનો ઉપયોગ કરે. આ સિવાય અત્યારે આપને ખબર છે કે ચાંદીપુરમ વાયરસનું ગુજરાતના અંદર ચાલી રહ્યું છે. સદભાગ્યે અમીરગઢ તાલુકાના અંદર અત્યાર સુધીમાં કોઈ પણ આવો કેસ નોંધાણો નથી અને એના માટે અમારી તૈયારી પૂરી છે. અમારી લગભગ એકસો બત્રીસ જેવી ટીમો આખા અમીરગઢ તાલુકાના અંદર ઘરે ઘરે જઈને આ બાબતનું લોકોને જાગૃત કરે છે. આ સિવાય જેટલા કાચા ઘરો છે અથવા જ્યાં પણ ચાંદીપુરમ માટેની જે જવાબદાર વેક્ટર છે, જેને આપણે સેન્ડફ્લાય કહીએ છીએ, એના જે ઉત્પત્તિ સ્થળો છે એમને શોધવાનું કામ કરે છે અને એવા તમામ સ્થળો શોધીને એના ઉપર મેલાથિયોનની ડસ્ટિંગ કરે છે, જેનાથી આ માખીનું ઉત્પત્તિ અટકાવી શકાય. આ સિવાય અમારા બે સામૂહિક આરોગ્ય કેન્દ્રો છે, ત્યાં પણ અમે જાણ કરેલી છે, ત્યાં ઓક્સિજન પૂરતા પ્રમાણમાં છે અને કોઈ પણ કેસ એવું આવે તો તાત્કાલિક એને પ્રાથમિક ચિકિત્સા આપીને એને રેફર કરવાની કામગીરી અમે કરીશું.
મારે બધાને એમ જ કહેવું છે કે આ વાતાવરણનો બદલાવ છે તો બધી માખી અને માછરો મચ્છરોથી દૂર રહો. છોકરાઓને તમારે બધા મચ્છરોથી દૂર રાખો. હાલે ચાંદીપુર કરીને વાયરસ ખૂબ ફેલાવો થયો છે, એ બધા બાળકોમાં જોવા મળે છે. જો તમારા બાળકોને ઝાડા, ઉલટી, તાવ કે મગજની ખેંચ આવે તો તરત એ એમને બતાવવા માટે અહીંયા આવે તો પછી આપણે એની તપાસ કરીએ અને આગળ આપણે કઈ બી એની દવા કરીએ.
અને જે આ વાતાવરણનો બદલાવ છે એનાથી મને બધાને એમ જ કહેવું છે કે બહારનું ખાવાનું ઓછું કરે અને મચ્છરોથી દૂર રહે અને ઘરનું સારું ખાવાનું ખાય, ઘરે રહે અને પોતાનું ધ્યાન રાખે. અને કંઈ બી તકલીફ હોય તો તરત આપણા હોસ્પિટલમાં આવીને બતાવી. અને જે આ વાતાવરણનો બદલાવ છે એના કારણે ઝાડા, ઉલટી ને એ બધાના પેશન્ટો હવે વધી ગયા છે. તો મારે એવું જ કહેવું છે કે પાણી વધારે પીવાનું રાખો, જેટલું થાય એટલું વધારે પાણી પીવો, દહીં છાશ એ વધારે ખાવાનું ઘરે, ઠીક છે, એ બધું રાખશો તો એનાથી સારું રહેશે. અને કંઈ વધારે સતત ઝાડા એવું થાય તો તરત હોસ્પિટલ બતાવવા.